તો બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની અંતિમ તારીખે સોળ બેઠકો માટે છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ રજૂ કર્યા હતા, જેની આજરોજ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જેમાં palanpur બેઠકના ઉમેદવાર ભરતભાઈ પટેલે હરીફ ઉમેદવાર સામે વાંધો નોંધાવ્યો હતો. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીની ચૂંટણીને લઈ કુલ સોળ મતદાર મંડળો પૈકી છત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભરવાની અંતિમ તારીખે પચાસ ફોર્મ રજૂ કર્યા હતા, જે પૈકી છ બેઠકો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર બેઠક પર માત્ર એક ફોર્મ રજૂ થયું હતું, જ્યારે અન્ય દસ મંડળો ઉપર બે થી સાત ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેની આજરોજ ફોર્મ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જેમાં palanpur બેઠક પર ભરતભાઈ પટેલ દ્વારા તેમના હરીફ ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના ફોર્મ ઉપર વાંધો નોંધાવ્યો હતો. જો કે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખે બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં કેટલા ઉમેદવારો મેદાનમાં છે તેનું ચિત્ર સ્પષ્ટ થશે.
બનાસ ડેરીની ચૂંટણીના ઉમેદવારી પત્રક ભરવાની છેલ્લી તારીખ ગઈકાલની હતી, બાવીસ તારીખ. આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. ચૂંટણી અધિકારી શ્રીની કચેરીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા ચાલુ છે અને અમારા દાંતીવાડાના ફોર્મ પાસ થઈ ગયા છે અને હવે શંકરભાઈ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બનાસ ડેરીની ચૂંટણી આગળ વધશે અને મને ખાતરી છે કે લગભગ બિનહરીફ થઈ જશે. અન્ય ફોર્મ તો ભરાય, બધાએ ફોર્મ ભરવાનો તો અધિકાર હોય છે, પણ પાર્ટીનો આદેશ જે પ્રમાણે હશે એ પ્રમાણે અમલવારી કરશે બધા.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીના અન્વયે આજ રોજ બાવીસમી સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રકો રજૂ કરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધીમાં અંતિમ તારીખે કુલ છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ રજૂ કર્યા છે. કુલ સોળ મતદાર મંડળો પૈકી છ મતદાર મંડળમાં ફક્ત એક ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલ છે. આ છ મતદાર મંડળો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર છે. જ્યારે બાકીના દસ મતદાર મંડળોમાં બેથી સાત ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલા છે, જેમાં વડગામ મતદાર મંડળમાં સૌથી વધુ દસ ફોર્મ સાત ઉમેદવારોએ.